rajkot સિવિલ હોસ્પિટલમાં ગઈકાલે જે વિડીયો વાયરલ થયો હતો, જે જ્યુસમાં ઈયળ જોવા મળી હતી, તે ગેરસમજ હોય હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝની ટીમે તે શોપની મુલાકાત લીધી હતી. ત્યારબાદ તેમના સંચાલક અરવિંદભાઈ આસવાણી દ્વારા તેમનું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું. તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે બાર વર્ષથી અમારી જ્યુસની શોપ આજ સુધી કોઈ ફરિયાદ પણ આવી નથી ને અમે જ્યુસ બેથી ત્રણ વાર જ્યુસ ગાળીને આપીએ છીએ. અહેવાલ સંજય પોપટ.
અરવિંદભાઈ આસવાણી.
હમ શું હતું?
અમારે ઓલા સિવિલમાં જ્યુસનું છે ને, એનો કંઈક વીડિયો વાયરલ થયો હતો, તેના વિશે કે ભાઈ, અમે જે જ્યુસ જ્યુસ અમારે દસથી બાર વર્ષથી અમારે હાલે છે જ્યુસની દુકાન, પણ અમે સ્વચ્છતા એટલી રાખી છીએ અને પ્લસ અમે બધાય જ્યુસ ગાળીને દઈએ છીએ. આ કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ છે, એના હિસાબે એવું વાયરલ થયું છે, તે હિસાબથી સ્ટેટમેન્ટ દઈએ છીએ.